આજના સમયની અંદર માનવ શાંતિને પ્રાપ્ત કરવા માટે અનેક માર્ગ અપનાવવાની કોશિશ કરતો હોય છે, પણ આપણા સંતોએ એ વાત ઉપર વધારે મહત્વ આપ્યું કે આજનો માનવ ભૌતિક જગતની અંદર પ્રયાસ કરી રહ્યો છે, પણ આધ્યાત્મિક જગતની અંદર કોઈ વિચાર કરતું નથી. જ્યાં સુધી માનવ અંતર જગતમાં પ્રવેશ ન કરે ત્યાં સુધી એને સાચા સુખની પ્રાપ્તિ થતી નથી. સુખ બે પ્રકારનું હોય છે, એક ક્ષણિક સુખ અને એક સ્થાયી સુખ. ક્ષણિક સુખ થોડી વાર માટે મળે છે, એ જેને આપણે ઇન્દ્રિય સુખ કહીએ છીએ. કોઈ સારી વસ્તુને જોઈ હોય તો આપણે એમાં આકર્ષિત થતા હોઈએ છીએ. કોઈ સારી સંગીતને સાંભળીએ તો થોડી વાર માનવ એમાં આકર્ષિત થતો હોય છે. કોઈ બી વસ્તુ થોડા સમય માટે આકર્ષિતનું કેન્દ્ર બને છે, માનવને ક્ષણિક સુખની પ્રાપ્તિ થાય. પણ જે અખંડ સુખ છે, જેમાં અશાંતિ નામ માત્ર પણ રહેતી નથી, અને એ સુખ છે જેને પરમ સુખ કહેવામાં આવે, અને એ આધ્યાત્મિક જગતની અંદર જીવ પ્રાપ્ત કરે છે. અને એટલા માટે આપણા ઋષિ મુનિઓએ સાધના કરી. રાજા મહારાજાઓ પાસે અનેક ઘણું સુખ હતું, છતાં એ ઋષિ મુનિઓ પાસે જઈને સાધના કરી. ઋષિ મુનિઓ પણ સાધના કરતા હતા. હવે આજના સમયમાં માણસ પાસે સમય નથી કે ગુફાની અંદર સાધના કરે અથવા જંગલોની અંદર જઈને ધ્યાન સમાધિ લગાવે. પણ મહાપુરુષ, સમયના મહાપુરુષ જીવને એક એવો રસ્તો બતાવે જેને રાજયોગ બતાવવામાં આવે. ગીતાની અંદર કીધું કે રાજયોગ એવો યોગ છે કે જે માણસ ચાલતા ફરતા હરતા દરેક સમયે કરી શકે છે. ગીતાની અંદર બે માર્ગ બતાવ્યા, એક શ્રેય માર્ગ અને એક પ્રેય માર્ગ. તો જ્યારે વ્યક્તિ રાજયોગની ઉપાસના કરે છે, ગીતામાં કીધું કે રાજયોગ એક એવો યોગ છે કે માનવ દરેક કાર્ય કરતાની સાથે, જેમ ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, અર્જુન તું યુદ્ધ પણ કર અને મારું નિરંતર સ્મરણ કર. તો હવે નિરંતર સ્મરણ કઈ રીતે થઈ શકે? એ રાજયોગ દ્વારા સંભવ છે કે કાર્ય કરતા કરતા પણ આપણે એ યોગને સાધી શકીએ. કારણ કે યોગ કોઈ એવી જટિલ પ્રક્રિયા નથી કે સામાન્ય માણસ ન કરી શકે. આ જ્ઞાન એવું છે કે દરેક વ્યક્તિ કરી શકે, પણ એના માટે પૂરતું માર્ગદર્શનની જરૂર છે. કારણ કે આ આપણો શરીર છે એ શક્તિનો પુંજ છે, આની અંદર અગાધ શક્તિ છુપાયેલી છે. કારણ કે આપણી અંદર એક એવી ચેતના છે જે સુષુપ્ત અવસ્થામાં પડેલી છે. જેમ એક બીજ હોય, બીજની અંદર અગાધ શક્તિ છે. એક લીમડાનું બીજ હોય, નાની એવી લીંબોળીની અંદર વિશાળ વૃક્ષ છુપાયેલું છે. પણ એ પ્રગટ કઈ રીતે થાય? તો જે વૈજ્ઞાનિક લોકો છે, જે સંશોધન કરતા છે, એ કહે છે ભાઈ આ બીજને આપણે જમીનની અંદર રોપણ કરીએ છીએ, અને જ્યારે બીજને રોપવામાં આવે છે તેમાંથી એ અંકુરિત થઈને એમાંથી એક વૃક્ષ પ્રગટ થાય છે, અને એ વૃક્ષમાંથી અસંખ્ય બીજ, અસંખ્ય એમાંથી ઝાડ ઉત્પન્ન થાય છે. એ શક્તિ ક્યાં હતી? બીજની અંદર, પણ છુપાયેલી હતી. એમ આપણા સંતો કહે છે કે આપણી આ નાભીની અંદર એક એવી 72,000 નાડીઓનો સંગમ છે, અને એ 72,000 નાડીઓમાં એમાં મુખ્ય ત્રણ નાડી આવેલી છે, ઈંગલા, પિંગલા ને સૂક્ષ્મણા. જ્યારે વ્યક્તિ એના દ્વારા સાધના કરે છે તો એ શક્તિ ઉપર તરફ ઉઠે છે. આપણી અંદર કહેવામાં આવે છે કે ચાર ચક્ર છે, તો એ 7 ચક્રનું કાર્ય શું છે કે પહેલું ચક્ર છે એ આપણી મૂલાધારની અંદર સ્થિત છે, જેને મૂલાધાર ચક્ર કહેવામાં આવે, અને જ્યાં શક્તિ સુષુપ્ત રૂપે પડેલી છે, અને એ મૂલાધાર ચક્રની સાધના કરે છે. જ્યારે સાચા સદગુરુ મળે છે તો એને એ સાધના કરવાની એક ટેકનિક બતાવે છે, રીત બતાવે છે, અને એ રીત દ્વારા આપણે શક્તિને જાગરણ કરી શકીએ. જેમ બીજમાંથી વૃક્ષ પ્રગટ થાય છે એવી જ રીતે એ સુષુપ્ત ચેતનાને આપણે જગાડી શકીએ છીએ. જ્યારે વ્યક્તિનું જે કાર્યરત બને છે તો એની અંદર વ્યક્તિને અનેક પ્રકારના કાર્યો કરવાની એક સ્ફૂર્તિ જાગે છે. જેમ માણસ બધા કામ કરતા હોય છે, પણ એક જ્યારે આ ચક્ર ઉપર પહોંચે તો એને વિશેષ આનંદ આવવા લાગે છે, અને ધીરે ધીરે કરતા એ સીડી ચડતો જાય છે. સાધના દ્વારા આપણી જે પ્રાણની ગતિ છે એ ઉર્ધ્વગામી બની જાય છે, અને જ્યારે આપણો પ્રાણ ઉપર તરફ જાય છે તો ગુરુ મહારાજજી જીવને એવી પ્રક્રિયામાં જ્ઞાન આપે છે કે એ સીધું આપણને આજ્ઞા ચક્ર તરફ લઈ જાય છે. આ જે બહારના લોકો હોય છે હઠયોગ દ્વારા સાધના કરતા હોય છે, અને હઠયોગમાં વ્યક્તિ ગુરુ આજ્ઞા સિવાય જો એ સાધના કરે તો એમાં પડવાનો, યાની કે એ યોગ ભ્રષ્ટ બની શકે છે. પણ જ્યારે સદગુરુનું સાનિધ્ય મળે છે ત્યારે જીવ અખંડ સાધનાને પ્રાપ્ત કરે છે. તો ગુરુ મહારાજજી જીવને ડાયરેક્ટ આજ્ઞા ચક્રની અંદર પહોંચાડે છે. અને આજ્ઞા ચક્ર એક એવું ચક્ર છે જે બે ભવરની વચ્ચે ભ્રિકુટીના મધ્યની અંદર સ્થિત છે. અને જ્યારે વ્યક્તિ ત્યાં ધ્યાન કરે છે, સાચા સદગુરુનો સહારો લઈ અને સાધના કરે છે, તો આજ્ઞા ચક્રથી પછી સહસ્ત્રાર ચક્રની અંદર પ્રવેશ કરે, પછી એક જ ચક્ર પાર કરવાનું છે. તો જ્ઞાની મહાપુરુષો આપણને એમ કહે છે કે ભાઈ તમે આ બધી ઝંઝટોને મુક્ત થઈને કેવલ આજ્ઞા ચક્રમાં સ્થિત થઈ જાઓ. લોકો અનેક માર્ગો દ્વારા, અનેક સાધનાઓ હઠયોગ દ્વારા કરવા માંગતા હોય, પણ જ્ઞાની સદગુરુ વગર કોઈ સફળતા પ્રાપ્ત કરી શકતું નથી. તો કહેવાનો મતલબ કે આપણા જીવનની અંદર એ આનંદનો ખજાનો ભરેલો છે, પણ આજનો માનવ ભૌતિક સુખને સુખ માનીને અસલી સુખને ભૂલી જાય છે. એટલા માટે એક સમય જ્યારે કબીરદાસજીના સમયની અંદર એક સંઘ જાત્રા કરવા માટે તીર્થોમાં સ્નાન કરવા માટે જતા હતા, ત્યારે કબીર સાહેબને કહે તમે પણ અમારી સાથે ચાલો યાત્રા કરવા માટે. ત્યારે કબીર સાહેબ કહે છે ભાઈ મારી પાસે એટલી સગવડ નથી, પણ તમે જતા હો તો આ મારી એક તુંબડી છે, એ તુંબડીને તમે લઈ જાઓ અને એને તમે સ્નાન જ્યાં જ્યાં તમે તીર્થમાં જાઓ ત્યાં સ્નાન કરાવજો. ત્યારે એ મંડળના વ્યક્તિઓ તુંબડીને સાથે લઈ જાય, ગંગામાં સ્નાન કરાવ્યું, જમનામાં સ્નાન કરાવ્યું, અનેક તીર્થોમાં એને નવડાવીને પાછા લાવ્યા યાત્રા કરીને. પછી તુંબડી આપી, પછી મંડળી જવા લાગી તો કે ના, તમે પ્રસાદ લઈને જજો. હવે એ તુંબડીને કાપીને એનો પ્રસાદ બનાવે છે તો બધા મોઢું બગાડીને થૂ થૂ કરવા લાગ્યા. ત્યારે કીધું ભાઈ કેમ? તો કે આ તુંબડી તો કડવી છે. ત્યારે કબીર સાહેબ કહેવા લાગ્યા કે ભાઈ આ કડવી કેમ છે? આ તો કેટલા તીર્થોમાં તુંબડીએ સ્નાન કર્યું. તો કે તો પણ એની કડવાશ ગઈ નહીં. સત્તાર સાહેબ એ કહે છે કે જ્યાં સુધી આપણું મન પવિત્ર ન બને, આપણું મન નિર્મળ ન બને, ત્યાં સુધી આપણે ગમે તેટલી સાધનાઓ કરીએ, ગમે તેટલી ઉપાસનાઓ કરીએ અથવા તીર્થમાં જઈએ, ગંગાજીમાં નાહી આવીએ કે જમનાજીમાં ડૂબકી લગાવી લો, પણ સંતો એમ કહે છે કે આપણો જે મનની જે કુટિલતા છે, મનનો જે કપટ કચરો છે, મેલ છે, એ સાફ થતો નથી. જેમ તીર્થમાં નાહીએ તો આપણા શરીરની શુદ્ધિ થાય, પણ મનની શુદ્ધિ એ આંતરિક વિષય છે. એના માટે કબીર સાહેબે એક એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ તમે કેટલી જગ્યાએ ફરીને આવો છતાં મન શુદ્ધ થતું નથી. કારણ કે જો તીર્થમાં નાવાથી પાપ ધોવાતા હોય તો પછી પુણ્ય ક્યાં જાય? પુણ્ય તો પણ ધોવાઈ જાય. એટલે કીધું પાપ અને પુણ્ય એ અંતરનો વિષય છે. એ શરીર ડૂબકી લગાવવાથી મનનો મેલ દૂર થતો નથી. મનનો મેલ તો ભગવાનના નામ રૂપી સાબુનથી જ એ દૂર થાય છે. એટલે એક સંતે કીધું કે રામ નામ કે સાબુન સે જો મન કી મેલ ધુલાએગા, નિર્મલ મન કે શીશે મેં રામ કા દર્શન પાએ. કે આપણું મન નિર્મળ બને. શીશા એટલે કાચ જેમ ચોખ્ખો હોય તો આપણો ચહેરો એમ આપણે જોઈ શકીએ, પણ જો કાચ ઉપર ધૂળ લાગેલી હોય તો આપણો ચહેરો હોવા છતાં દેખાતો નથી. એમ સંતો પણ કહે છે કે આપણું મન સ્વચ્છ, મન ચંગા તો કથરોટ મેં ગંગા, યાની મન પવિત્ર તો આપણે બધી જ જગ્યાએ પરમાત્માનું એ દર્શન કરી શકીએ છીએ. પણ એ મનને પવિત્ર કરવા માટે જ્ઞાન ગંગામાં જીવે ડૂબકી લગાવવી પડે. એટલા માટે એક સંતે કીધું કે જ્ઞાન ગંગા મેં ડૂબકી લેના મોતી લેના ગોતી, કે દિલ દરિયો છે એમાં ડૂબકી લગાવવાથી મોતીની પ્રાપ્તિ, મોતી માને એ ભગવાનના નામ રૂપી મોતીને આપણે મેળવી શકીએ. અને પછી જો આપણે સાધના કરીએ યોગ, એટલે કીધું હર જગહ મોજૂદ હૈ લેકિન નજર આતા નહીં, યોગ સાધન કે બિના કોઈ ઉસે પાતા નહીં. કે યોગ સાધનના માધ્યમથી જ આપણે પરમાત્માને પ્રગટ કરી શકીએ છીએ. અન્યથા આપણે કેટલી સાધનાઓ કરીશું, કેટલાય વ્રત ઉપવાસ, અત્યારે હમણાં સમય આવશે પુરુષોત્તમ માસ, તો લોકો અનેક પ્રકારે ભક્તિના માર્ગમાં લાગી જશે. તો આ એક બાહરી પ્રક્રિયા થઈ, ઇન્દ્રિયો દ્વારા આપણે શરીરને સાધવાની કોશિશ કરીએ છીએ કે આપણે જીભ્યા દ્વારા ખોરાક લેતા નથી. પણ સંતો એમ કહે ખાલી એક ઇન્દ્રિયનો વશ કરવાથી પૂરો ઉપવાસ થતો નથી. પણ પૂર્ણ ઉપવાસ ક્યારે થાય કે જ્યારે તમે કાનથી બુરાઈનું સાંભળવાનું છોડી દો, આ જીભ્યાથી પરનિંદાને છોડી દો, પછી અનેક જે ઇન્દ્રિયો છે એને સત્કર્મમાં લગાવવામાં આવે તો જ આપણો પૂર્ણ ઉપવાસ કહેવાય. ઉપ માને ઉપર, આ 10 ઇન્દ્રિયોથી ઉપર ઉઠીને 11માં મન દ્વારા આપણે સાધના કરીએ, ધ્યાન કરીએ તો જ આપણી ભક્તિ સાર્થક બને છે. અને એટલા માટે જ મહાપુરુષો આપણને એ સત્ય તરફ લઈ જવાની કોશિશ કરતા હોય છે. જ્યારે જ્યારે યુગ પુરુષ આવ્યા તો એમને આધ્યાત્મિક જગતની અંદર જીવને લઈ જવાની કોશિશ કરી. ભગવાન કૃષ્ણ અર્જુનને નહીં કીધું તું વ્રત કરી લે, તપ કરી લે, પણ ભગવાન એમ કહે છે નાહમ વસામી વૈકુંઠે ના યોગી ના હૃદય. જ્યાં મારા ભક્તો મારું ગાયન કરે છે, મારી સાધના કરે છે, ત્યાં હું નિવાસ કરું છું. ભગવાન ક્યાંય ઉપર કે નીચે રહેતા નથી, ભગવાન દરેકના હૃદયમાં રહે છે. તો હૃદયમાં રહેલા ઈશ્વરને શોધવા માટે સમયના તત્વદર્શી સદગુરુ મળે તો આ વ્યક્તિએ સાધના કરી માનવ જીવનને સફળ બનાવી લે છે. તો આ શબ્દો સાથે હું વિરામ આપીશ. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય.
મહારાજ કી જય.